જો ભાઈ, બારના ટકોરે આપણે જો દીદીની ત્યાં કેક લઈને પૂગી ગયા છીએ. અદુ, Happy birthday.
યુટ્યુબ.
Thank you.
જો ભાઈ, ધ્રુવ આવ્યો છે, હિમાંશુ છે. હું હિમાંશુ, સારું ને?
બસ મજા હો.
તો વાંધો નહીં. ઉત્સવ મજા? તો વાંધો નહીં. ધવલ કુમાર, હે તને પૂછ્યું એલા, ધ્રુવ પેલા પૂછ્યું, તારું નામ પેલા હોય વાલા.
મને તો પૂછ્યું નહીં તે, મને તો પૂછ્યું નહીં તે.
ધવલ, ગંજી પહેરવું હોય તો હાલત તમ તારે.
આ તો રજા હતી એટલે કે આજ તો આખો દિવસ એમાં જ ગયો હોય.
ઓ રજા હોય એટલે એમ જ હોય ને. હાલો તો ભાઈ, કેક કાપો હવે, બીજું હું
મમ્મી,
હળગાવવું જો હે થાય કયા થાય. વાહ, happy birthday to you, happy birthday to you, happy birthday dear Aditi, happy birthday to you.
Happy birthday.
લાવો કેકના ગૂગલ પે કરો.
ચાલો બધા કેક ખાવા માટે. ચાલો ચાલો કેક ખાવા માટે.
બધાએ અદિતિને હેપી બર્થડે વિશ કરી દો હે ને. કેટલા વર્ષ પૂરા થયા તું? વાહ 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 ભાઈ વાહ,
મારે જેમ જ કરે છે દર વખતે.
ભાઈ, જો બર્થડે મારો હોય તો પેલા કેક મારે ખાવી પડે ને.
જોયું? એવું ન હોય, બધાને ખવડાવવાની હોય ને પછી તમારે ખાવાની હોય.
ભલે તબિયત સારી ન હોય. હા, પેલા કેક મીઠું મોઢું મારે કરવાનું હોય, પછી બધાને હવે મીઠું મોઢું મારે કરાવવાનું.
હા, તબિયત ગળા ક્યાં છે? હા હા, તો ઊભી થઈને બધાને મીઠું મીઠું કરાવી દે. આપણે નવો રિવાજ કાઢીએ બસ.
તો લેવા દે. બસ આટલી તો
કેવી લાગી કેક? મસ્ત, એક નંબર ને.
બહુ મસ્ત.
ગંજી કરતા સારું લાગે છે. અમે આવ્યા ને ગંજી પહેરી નાટા મારતા હતા. કુમાર, ખાઈ લ્યો ખાઈ લ્યો, કોઈ ફોટો નથી પાડતું. લે પાડે જ, કેવલ પાડે છે ભાઈ.
એમાં હલી જાય તરત.
ભાઈવી કેવો ધવલ કેક ભાઈવી?
મારે તો હાથ પાડી પડે.
અચ્છા ઓકે, હાલો હાલો બધા કેક ખાઈ લ્યો, મસ્ત મજાની.
હાલો મમ્મી.
રામનવમી હોય તો ન ખવાય.
મને તો લેવા દો.
તમે તમારે માસી જેવું કરો કે ચોકલેટ ફરાળીમાં કાઢી કેવું?
કેવડું જોઈએ
થોડીક કાના હું દવા લઈ આવી છે જરાક.
એ મારો પ્રશ્ન નથી. હવે આ પૈસા ખર્ચા હું એમને જ લેવાનો? કેક તો ખાવી પડે, આખી આખી ખાવી પડે. ખાઈ જાઓ.
તો હું તો મનની મોડી ખાઈ જાઉં.
હા તો ખાઈ. વાહ, મસ્ત, એક નંબર કેક. રામનવમી આ બધાને છે, રામનવમી જ છે ને કાલ?
હા
રામનવમી આ બધાને છે અને ભોગવવું મારે પડે છે. આવું થોડું હાલે હતું.
હા, આમ ફરાળ ખાવું પડે, ફરાળે ખાવું પડે.
ચા ને વેફર બોલો. હે એમને મારે થોડું ભોગવવાનું, આવું તો મારે
પણ જો સર,
એવું કરો, ફરાળી મેગી બનાવી દો, આ ભાઈને આપો.
ભોગવવાનું. ફરાળી મેગી નહીં, તારે જોઈને મારે થોડી જોઈ. ના ના, મસ્તી કરું, કાંઈ નથી ખાવું તમ તારે.
આજે જ અમારી મેગી ખલાસ થઈ ગઈ.
ઓ નગર પડી જોઈએ એમ.
હોય જ, સ્ટોક જ હોય અમારે સંડે.
સરસ. જો ભાઈ, દીદીએ ચા બનાવી છે, કારણ કે આ બધા રામનવમી છે એટલે બીજું કઈ ખવાય નહીં, નકર બાર કેક જાત. ચા છે અને વેફર તળી છે ને તું.
હમ ચાલો બધા
સરસ, તમે ખાઈ લ્યો. કુમારને ચા આપો.
એ તો ખાઈ લઈએ ને, વાંધો વાળો.
હે ચા પીવો ને?
બે બાજુ બે બાજુ કેમેરા ચાલુ છે.
હામે હામું
હા, લઈ જ લેવાનું.
મોરે મોરો.
મોરે મોરે જ દેવાનો એમ.
મોરે મોરો.
મારે સ્ક્રિપ્ટ બોલવી નહીં ને
હા, આ જો કેવો પાકા હે કે સ્ક્રિપ્ટ બોલવી નહીં ને મારે કે. કઈ નહીં, હાલો મસ્ત જો ચા અને વેફર તળી છે, નાસ્તો કરી લઈએ. ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં? રાતે તો મોડું થઈ ગયું હતું મમ્મી દીદીને ત્યાંથી કેક બેક કાપી.
કેટલા વાગ્યા? એક વાગે આવ્યો તું.
હમ એક વાગે આવી ગયો હતો ને, એક હવા જેવું થઈ ગયું હતું. કેટલા વાગ્યા અત્યારે? સાડા અગિયાર. શું બનાવ્યું મમ્મી અત્યારે રસોઈમાં?
દાળ ભાત શાક, બટેટાનું શાક ને દાળ ભાત.
વાહ, બટેકાનું શાક, દાળ ભાત, છાલવાળું બટેકાનું શાક,
હા, સારું.
મસ્ત મજા આવે.
હમ મજા આવે.
કઈ નહીં, થઈ જઈએ નાહી ધોઈને ફ્રેશ અને પછી જમી લઈએ. તો મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને મમ્મી કરે છે જમવાનું તૈયાર. આપણે રૂમાલ મૂકી દઈએ, પડી ગયો. મમ્મી બની ગયું જમવાનું? બની ગયું? બની ગયું? હાલો ભાઈ, મસ્ત મજાનું જમી લઈએ. ચાલો તો જો ભાઈ મસ્ત મજાનું જમી લીધું છે, પાણીની બોટલ લઈ લીધી છે. આપણને બટેકાનું શાક અને ભાત બહુ જ ભાવે છે અને થોડીક એવી દાળ, એટલે રોટલી બોટલી કાંઈ ખાધી નથી. તો ઊંઘ નો આવે સારું છે, કારણ કે એડિટના કામ પતાવવાના છે. કાંઈ નહીં, હાલો ફટાફટ કામ પતાવી દે ને પછી સુઈ જાઉં, ઊંઘ આવે તો. જો ભાઈ અમારા બર્થડે ગર્લ અત્યારે અમને લઈને આવ્યા છે પીઝા ખાવા માટે. ક્યાં ખવડાવવાના છે?
આ ક્યાં ખાવાનું?
તું ક્યાં ખવડાવે કે?
જો ડોમિનોઝમાં જાઉં તો તો ડોમિનોઝ તો અત્યારે અહીંયા જે અમારા નિકોલ વિસ્તારમાં છે ને એનો રિવ્યુ ખરાબ છે, તો એમાં નથી જવાનું.
એટલે અમારે નથી જવાનું. શું કેવું? Happy birthday.
Thank you. હવે પચીસ પૂરા થઈ ગયા.
કેટલા વર્ષ થયા પૂરા? ઓહો, પચીસ પૂરા?
તમને કોઈ લાગે છે મારા પચીસ પૂરા થયા?
નાની લાગે, પંદર સત્તર વર્ષની જ લાગે.
હું તો નાની રહેવાની જ તે, હું આખી જિંદગી નાની રહેવાની.
હો, શું કે મજા?
એકદમ મજા.
હાલો તો એ કુમાર કેમ ગયા? જો ભાઈ અનંતા માસી ની આવ્યા છો તે. કેમ છો, મજામાં?
બસ મજામાં મજામાં.
પીઝા ખાવા જ છે ને?
હા હા.
કેમ છો, સારું ને?
હવ હવે પીઝા હવે ક્યાં નક્કી કરે હે, હવે છોકરાઓ બધા કે એમ કરીએ.
હું કિશોર કાકા આમ ડખે ચડ્યા છે, ક્યાં ખવડાવે એમ આ લોકો.
ક્યાં ખાવ હે?
હો, શું કેવલ મજા? કુમારે નક્કી કર્યું છે છેલ્લે લા મિલાનોમાં જવાનું. શું કેવું? હે, ફાઇનલ ડિસિઝન તમારો હતો?
એટલે અદિત્ય જ નક્કી કર્યું છે. અરે ના,
આનો જ હતો એમ ને, મેડમ નો જ હતો. કાંઈ વાંધો નહીં, હાલો બીજું હું જઈએ, બીજું બર્થડે ગર્લ પેલા. હે, એવું ન હોય, મેન પેમેન્ટ જેને દેવાનું હોય ને પેલા જાય એમ.
પેમેન્ટ દેવા વાળી હું જ છું.
કઈ નહીં, જો ભાઈ મસ્ત મજાના લા લા મિલાનોમાં પીઝા ખાવા માટે પહોંચી ગયા છીએ. હવે હું મગાવે એ જોઈએ આપણે. જો ભાઈ ઓર્ડર આપી દીધો છે, હું અને ધવલ બે ઓર્ડર આપવા ગયા હતા. અદુ કયો કયો ઓર્ડર આપ્યો છે?
મને શું ખબર, તમે બે ગયા હતા.
બિલમાં લખેલું છે, બતાવી દે.
એક એક પનીર મસાલા છે, ચીઝ, અને ત્રીજો કયો છે?
પનીર બટર મસાલા, સેવન ચીઝ અને Double cheese, double cheese margherita.
હા, ડબલ ચીઝ માર્ગેરિટા.
ઓ,
વાહ,
અને કોક છે.
અને આ કોક મગાવી છે.
કોક તમારી જ મગાવી, મારી જ મગાવી.
કઈ નહીં આવે એટલે હાલો તમને બધાને બતાવો. ભાઈ સેવન ચીઝ પીઝા આવી ગયા છે મીડિયમ, અને આ કયો છે? આ કયો આવ્યો છે તો તું? આ ડબલ ચીઝ માર્ગેરિટા.
માર્ગેરિટા.
જો ભાઈ હજી એક આવે છે, હજી એક પનીર ટીકા બટર મસાલા આવે છે, એવું કંઈક હતું એ આવે છે. સેવન ચીઝ અને આવી ગયો છે મસ્ત મજાનો માર્ગેરીટા. દુના એને બે ત્રણ ફોટા પાડ્યા ફની ફની. શું કેવું હતું હે?
હા, મને બહુ ભૂખ લાગી.
હવે ખાવા માંડ્યો, ભૂખ લાગી, નથી રહેવાતું હવે. હજી બે આવે છે, થમ્સઅપ છે, સ્પ્રાઇટ છે અને કાઢો. હાલો મસ્ત ખાઈ લઈએ. ત્રીજો આવે છે હજી. તો જો ભાઈ ત્રણ પીઝા તો પતાવી દીધા હતા અને ચોથો પીઝો આવી ગયો છે. આ કયો મગાવ્યો તો બોલ?
હા, રેન્ચો મેક્સિકન.
રેન્ચો મેક્સિકન.
આ છે ને આમિર ખાને બનાવેલો છે. કમેન્ટ કરજો, હું શેને શેની વાત કરું છું, કમેન્ટ કરજો.
હું હું સમજાણું નહીં.
આ છે ને આમિર ખાને પીઝા બનાવેલો છે, એટલે તમે લોકો કમેન્ટ કરજો કે એ શું હશે એમ, કયા મૂવીના ડાયલોગ ઉપરથી હું કહું છું.
હા મન તો ન સમજાણું, તમને સમજાણું હોય તો કોમેન્ટ કરો. શું કીધું ધવલ, સમજાણું?
ના, મન તો સમજાઈ ગયું, હું બહુ હોશિયાર ને.
રેન્ચો રેન્ચો
IT વાળા, IT વાળા કેવલ તને સમજાણું? એ હા રેન્ચો, ઓકે. અચ્છા પીઝાના નામ ઉપરથી, હું ટોપિંગ ઉપરથી સમજ્યો. મેં કીધું આ ટોપિંગ નું શું કહે છે. અચ્છા ઓકે, કઈ નહીં. હાલો મસ્ત એક પીઝા મગાવ્યો છે પાછો, ખાઈ લઈએ. ઓ મેડમ, ઓ મેડમ, હવે કાંઈ આ લોકો કાંઠે થઈ નીકળવું તમારે એવું છે?
આ બંધ થઈને પછી જવાય, શાંતિથી એસી બેહવા મળે, શું કામ નો બેહાય?
એમને આટલું બધું ખાઈ લીધું છે, હવે નીકળો.
એ આ ચાર પીઝા મેં એકલી ખાધા છે.
હે ને, બધાએ ખાધા છે.
હા એવું
જો ભાઈ બધું મસ્ત સાફ સફાઈ કરી દીધી છે જોરદાર, બધું કાંઈ વધવા નથી દીધું નહીં.
જો કાંઈ ટુકડો વધવાનો નથી, બધું
હવે બોક્સ નો ફેંકી દીધી, આ લોકો લઈ લે હે તમ તારે, એ ઘરે નો લઈ જતી
આય આય ખાલી. ના ના, મારા ઘર બહુ બધી બોટલો પડી.
તો વાંધો નહીં. હાલો ભાઈ હવે નીકળીએ ઘરે બાજુ. મસ્ત મજાના પીઝા ખવાઈ ગયા છે. પીઝાની હું વાત કરું, આપણે બધા પાસે છે ને રિવ્યુ મેળવી લઈ. અને અંતમાંથી કેવા લાગ્યા પીઝા
અત્યાર સુધીમાં સારામાં સારા પીઝા ખાધા હોય તો અહીંના બધા.
બોલો? અંકલ આંટી ભાઈવાન એટલે મજબૂત. તમને કેવા ભાઈવા પીઝા, તમને કયો મજા આવી ને?
ના ના, સરસ, એકદમ સરસ, બહુ મજા આવી.
આમ ઘણા ટાઈમ પછી આવા પીઝા ખાધા નહીં, ઘણા ટાઈમ પછી મસ્ત મજા આવી ગઈ.
હા, ઘણા ટાઈમ પછી એમ.
કેવલ કેવા લાગ્યા પીઝા?
સાચી બહુ મસ્ત હતા.
બહુ મજા આવી. તમને તો ભાઈવા જ છે બે ને, બહુ બહુ ભાઈવા ને ધવલ, હે ને?
બહુ ભાઈ, તેમાં છેલ્લા વાળો હતો ને તો બહુ જ મસ્ત હતો.
હે ને, ખાઈ લીધો ને
પેટ ભરીને.
પેટ ભરીને એમ ને મસ્ત.
હવે કાલથી બંધ, કાલથી ખાવાનું બંધ.
કાલથી બંધ એમ ખાવાનું? કાલથી શું ખાવાનું? ડાયટ ઉપર એમ?
અરે કેવું ખાવાનું?
વાહ
ઘરનું ખાવાનું, હેલ્ધી ખાવાનું.
વાહ સરસ ભાઈ, મસ્ત વિઝિટ લા મિલાનો પીઝારા, નિકોલ સુકન ચોકડી લાપીનોઝ વાળા કોમ્પ્લેક્સમાં એક નંબર ભાઈ, બહુ મજબૂત.
આવજો બધા અને અમને કમેન્ટ કરજો કેવા પીઝા.
હા આને કારણ કે લા મિલાનો વાળા આલે પચાસ હજાર રૂપિયા આપ્યા છે એડ કરવાના, એટલે ને ફ્રીમાં પીઝા ના ભાઈ ના, પૈસા પૈસા બધું દઈ દીધું છે, કાંઈ ના થાય અમને લોકોને.
હા, ફ્રીમાં પીઝા ખવડાવ્યો અમને.
કાંઈ નહીં, હવે નીકળીએ ઘર બાજુ. તો સોયત્રા કાઢી નાખીને હવે પીઝા ખાઈને આવી ગયા છે ઘરે. મસ્ત ભાઈ એક નંબર પીઝા હતા હો કાયદેસર. હું આ લા મિલાનો ના એક મિનિટ, મારા હાથમાં સામ્રાજ્ય બહુ બધું છે. ત્યાં જે પીઝા હતા ને આજે હું ઓનલાઈન ઘણી વાર મગાવું ને પીઝા તો આમ ઠરી જાય, નહીં મજા આવતી, કારણ કે ત્રીસ પાંત્રીસ મિનિટ જેવું વેઇટિંગ નહીં, હું રાત્રે મોડે મગાવું એટલે એના લીધે.
ચમચી પડી ગઈ હતી. દીદી કેક સવારમાં આપી ગઈ હતી, મેં ખાધી નહોતી, ચોકલેટ આપી ગઈ હતી, તો મેં ઉપર લઈને આવતો રહું, એવું બધું છે. એટલે બહુ મસ્ત પીઝા હતા. દીદીનો બર્થડે મસ્ત સેલિબ્રેટ કર્યો. કાલ રાતે બી કેક લઈને ગયા હતા, તમે લોકો જોઈ જશે, શરૂઆત ત્યાંથી જ થઈ હતી. વિડીયો કરી દઈએ અને મોડું થઈ ગયું છે ફૂલ. ફટાફટ વિડીયો એડિટ કરીને નાખવાનો છે અત્યારે, તમે તે જોવો. કઈ વાંધો નહીં, મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.